સવાર સવારમાં નવીન નાસ્તો કરવા બેઠો જ હતો કે અંદરથી આવતા અવાજોથી તેના હાથ એકદમ અટકી ગયા. બાજુના રૂમમાંથી તેના માતા પિતાનો અવાજ આવી રહ્યો હતો. શું આ દિવસો માટે મેં તેને પાળી પોસીને મોટો કર્યો હતો કે એક દિવસ તે મને લોહીના આંસુ રડાવશે? નવીનની માતા મમતાજીએ કહ્યું તો તેના પિતા રમેશજી પણ ગુસ્સાથી બોલ્યા, મોટો થઈ ગયો છે ને, એટલે પોતાના જીવનના નિર્ણયો જાતે લેવા માંડ્યો છે. માતા પિતાની હવે તેને જરૂર જ શું છે? પોતાના પિતાની વાત સાંભળીને નવીને હાથમાં લીધેલો કોળિયો પાછો પ્લેટમાં મૂકી દીધો અને પાણી પીને ઊભો થઈ ગયો. ત્યારે દરવાજા પર ઊભેલી નવીનની બહેન રચના, જે હમણાં જ સાસરેથી આવી હતી, અંદર આવતા બોલી, શું થયું નવીન, તે નાસ્તો કેમ છોડી દીધો અને મમ્મી પપ્પા સવાર સવારમાં કેમ ગુસ્સે છે? તો નવીને તેની વાતનો કોઈ જવાબ ન આપ્યો અને ચૂપચાપ પોતાનું બેગ ઉઠાવીને ઓફિસ ચાલ્યો ગયો. દરવાજા પર ઊભેલી રચના નવાઈથી તેને જતો જોઈ રહી. દીકરીનો અવાજ સાંભળીને મમતાજી અને રમેશજી પણ બહાર આવી ગયા. અરે આવ બેટા, તું ક્યારે આવી? રમેશજીએ ઉદાસીથી કહ્યું અને તેને છાતી સરસી ચાંપી લીધી. રચના પણ પોતાના માતા પિતાના ચહેરા પર ચિંતાની રેખાઓ અનુભવી ચૂકી હતી. તેણે પોતાની માતાને કહ્યું, શું વાત છે માં? ત્યાં નવીન ગાધા વગર ચાલ્યો ગયો અને અહીં તમને અને પપ્પાને ગુસ્સો આવી રહ્યો છે. આખરે વાત શું છે? કોઈ મને કહેશે? તો મમતાજીએ તેની પાસે બેસતા કહ્યું, શું કહું બેટા, આ છોકરાએ તો અમને ક્યાંય ન છોડ્યા. તારા પિતાજીએ તેના સંબંધ માટે એક જગ્યાએ વાત ચલાવી હતી. છોકરી અને તેનો પરિવાર બંને સારા છે. કાલે મેં તેને છોકરીનો ફોટો બતાવવા ચાહ્યો તો બોલ્યો, મેં મારા માટે છોકરી શોધી રાખી છે. તેણે છોકરીનો ફોટો જોવાની પણ ના પાડી દીધી. હવે તું જ કહે બેટા, મને અને તારા પિતાજીને ગુસ્સો આવે કે નહીં? માતાની વાત સાંભળીને રચના સહજતાથી હસી પડી અને બોલી, આમાં ગુસ્સાવાળી કઈ વાત છે માં? હવે જમાનો બદલાઈ ગયો છે. મોટા ભાગે આજકાલ છોકરા છોકરીઓ પોતાના જીવનસાથી જાતે પસંદ કરવા લાગ્યા છે. તો પછી નવીને પણ જો એવું કરી લીધું તો કઈ મોટી વાત થઈ ગઈ? ત્યારે પિતાનો જોરદાર અવાજ આવ્યો, નકામી વાતો ન કર રચના, અને સમજાવી દે તારા ભાઈને, તેના લગ્ન ત્યાં જ થશે જ્યાં અમે ઈચ્છીશું. પિતાની વાત સાંભળીને રચનાએ એક ઊંડો શ્વાસ લીધો અને ચૂપચાપ પોતાના રૂમમાં ચાલી ગઈ. સાંજે જ્યારે નવીન ઓફિસથી ઘરે પાછો ફર્યો તો રચનાએ તેને આડે હાથ લીધો. શું હું હવે એટલી પારકી થઈ ગઈ છું કે તું હવે મારી સાથે પોતાના મનની વાત પણ નથી કરી શકતો?
રચનાની વાત સાંભળીને નવીને હસતા કહ્યું, સાચું કહું દીદી, હમણાં રસ્તામાં આ જ વિચારતો આવતો હતો કે આજે તને બધી વાત કહીશ. સારું ચાલ, હવે એ કહે, કોણ છે છોકરી જેને તું પસંદ કરે છે? રચના તેની પાસે બેસતા બોલી. તો નવીને કહ્યું, દીદી, તેનું નામ રવીના છે. મારી સાથે બેંકમાં કામ કરે છે. બહુ સારી છોકરી છે, પણ મમ્મી પપ્પાએ તેને જોયા વગર જ રિજેક્ટ કરી દીધી. નવીન, મમ્મી પપ્પાની વાતનું ખોટું ન લગાડતો. તે બંને જૂના વિચારોના છે ને. આપણે બંને મળીને તેમને મનાવવાનો પ્રયત્ન કરીશું. સારું, પહેલાં એ કહે, મને રવીનાને ક્યારે મળાવી રહ્યો છે? રચનાએ હસતા કહ્યું. તો નવીન બોલ્યો, દીદી, કાલે રવિવાર છે. રવીનાને હું રેસ્ટોરન્ટમાં બોલાવી લઈશ, ત્યાં જ મળી લેજે. થોડીવાર વધુ બંને ભાઈ બહેન વાતો કરીને પોતપોતાના રૂમમાં ચાલ્યા ગયા અને બીજા દિવસે સવાર સવારમાં જ રવીનાને મળવા માટે નીકળી ગયા. રેસ્ટોરન્ટ પહોંચ્યા તો એક ગોરી ચિટ્ટી સુંદર છોકરી પહેલેથી જ તેમની રાહ જોઈ રહી હતી. નવીને તેનો પરિચય કરાવતા કહ્યું, રવીના, આ મારી બહેન છે. તો રવીનાએ તરત ઝૂકીને રચનાના પગ સ્પર્શ કર્યા અને બધા અંદર ચાલ્યા ગયા. કોફી પીતા પીતા રચના તેના પરિવાર સંબંધિત હળવા ફુલકા પ્રશ્નો પૂછવા લાગી, જેના તે સહજતાથી ઉત્તર પણ આપી રહી હતી. થોડી ઔપચારિક વાતો થયા પછી રચનાએ તેને પૂછ્યું, તું જાણતી જ હોઈશ કે મારા મમ્મી પપ્પા તારા અને નવીનના લગ્ન માટે રાજી નથી. આવા સંજોગોમાં જો નવીન તને છોડીને તેમની પસંદની છોકરી સાથે લગ્ન કરી લે તો તું શું કરીશ? દીદી, આ તમે કેવો સવાલ પૂછી રહ્યા છો? નવીને પોતાની બહેન રચનાને વચ્ચે જ ટોકતા કહ્યું. તો રચનાએ તેને ચૂપ રહેવાનો સંકેત કર્યો અને ફરીથી પોતાનો પ્રશ્ન દોહરાવ્યો. તો રવીનાના ચહેરા પર તેની પીડાના ભાવ દેખાયા. તે ધીમા સ્વરે બોલી, હું ભલા શું કરી શકું દીદી? ક્યાંક કોઈક મૂર્ખતાપૂર્ણ પગલું તો નહીં ભરે ને? રચનાએ ફરીથી કહ્યું. તો રવીના સહજતાથી બોલી, નહીં દીદી, હું એટલી કમજોર નથી. જિંદગી સાથે સંઘર્ષ કરવાનું સારી રીતે જાણું છું. આ બધું તો કાયરોનું કામ હોય છે. એવું કરીને હું મારા માતા પિતા અને ભાઈને જીવતા મારી શકું નહીં. રવીનાનો જવાબ સાંભળીને રચનાને બહુ સારું લાગ્યું. તે પ્રેમથી તેના ગળે હાથ નાખતા બોલી, મને મારા ભાઈની પસંદ પર બહુ ગર્વ છે. હું તમારા બંનેને મેળવવાનો પૂરો પ્રયાસ કરીશ. તેની વાત સાંભળીને રચનાના ચહેરા પર પણ સ્મિત આવી ગયું. પાછા ઘરે ફરતી વખતે રસ્તામાં નવીને કહ્યું, દીદી, કેવી લાગી રચના તમને? બહુ સુંદર, બહુ સમજદાર. તારા લગ્ન તેની સાથે જ થવા જોઈએ.
રચનાનો જવાબ સાંભળીને નવીનના મનને કંઈક રાહત મળી. થોડા દિવસ પછી રચના માર્કેટથી ઘરે આવી તો રવીનાને પણ પોતાની સાથે ઘરે લઈ આવી અને પોતાની માતા મમતાજીને તેનો પરિચય કરાવતા બોલી, માં, આ રવીના છે, મારી ફોઈ સાસુની છોકરી. ગયા મહિને જ તેની આપણા શહેરમાં નોકરી લાગી છે. સારું બેટા, આ તો બહુ સારી વાત છે, પણ શું તું અહીં એકલી રહે છે કે પછી તારા માતા પિતા પણ સાથે છે? મમતાજીએ તેના માથા પર હાથ ફેરવતા કહ્યું. તો રવીના બોલી, નહીં આંટીજી, મમ્મી પપ્પા તો ગામમાં જ રહે છે, હું અહીં હોસ્ટેલમાં રહું છું. રચનાએ શીખવેલા જવાબ રવીનાએ મમતાજી સામે મૂકી દીધા. ચા નાસ્તો કર્યા પછી રવીના જવા લાગી તો મમતાજીએ કહ્યું, બેટા, આને પોતાનું જ ઘર સમજજે, જ્યારે પણ મન થાય અહીં આવી જજે. તો રવીનાએ પણ હસીને હામાં માથું હલાવ્યું અને ત્યાંથી ચાલી ગઈ. હવે તો રવીનાનું તેમના ઘરે આવવા જવાનું શરૂ થઈ ગયું હતું. મમતાજી સાથે તેની ખૂબ બનવા લાગી હતી. બે દિવસ પણ તે ન આવે તો મમતાજી તેના વિશે પૂછી પૂછીને રચનાને પરેશાન કરી દેતા. એક દિવસ લંચ ટાઈમમાં રવીના ઘરે આવી, પણ રચના તે સમયે ઘરે નહોતી. જેવી તે ગેટ ખોલીને અંદર ઘૂસી તો સામે મમતાજી સીડીઓ પાસે પડેલા દેખાયા. આ જોઈને રવીના ઝડપથી દોડીને તેમની પાસે ગઈ. જઈને જોયું તો મમતાજી બેભાન પડ્યા હતા. રવીનાએ જલ્દીથી ટેક્સી બોલાવી અને તેમને ડૉક્ટર પાસે લઈ ગઈ. એક્સરે કર્યા પછી ડૉક્ટરે હાથ પર કાચો પ્લાસ્ટર ચડાવી દીધો અને તેમને ઘરે જવાની રજા આપી દીધી. અહીં રવીનાએ નવીન અને રચનાને ફોન કરીને મમતાજીની હાલત વિશે જણાવી દીધું હતું. તો રચના પણ તરત પિયર માટે નીકળી પડી. અહીં રવીના મમતાજીને ઘરે છોડીને પાછી જવા લાગી તો મમતાજીએ કહ્યું, બેટા, આજ તો અમારી પાસે જ રોકાઈ જા. નહીં આંટીજી, ફરી ક્યારેક આવી જઈશ. હમણાં મેં રચનાને ફોન કરી દીધો છે, તે બસ આવતી જ હશે. બોલીને રવીના પોતાના ઘર માટે નીકળી ગઈ. સાંજે રચના અને નવીન જ્યારે ઘરે પહોંચ્યા તો માતાની હાલત જોઈને હેરાન રહી ગયા. માં, શું થયું તમને? રવીનાએ જણાવ્યું કે તમે સીડીઓ પરથી પડી ગયા હતા. રચનાએ અંદર આવતા કહ્યું. તો મમતાજી બોલ્યા, હા બેટા, એ તો સાચા સમયે રવીના આવી ગઈ, નહીં તો ખબર નહીં હું આજે ભગવાનને પ્યારી થઈ જાત. અરે નહીં માં, આવી વાતો કેમ કરો છો? બોલીને રચના માતાના ગળે લાગી ગઈ. ત્યારે મમતાજીએ કહ્યું, બેટા, રવીના બહુ સારી છોકરી છે. તેણે જે જવાબદારી સાથે મારી દેખભાળ કરી છે ને, ત્યારથી મને વિશ્વાસ થઈ ગયો છે કે તે ઘર બહુ ભાગ્યશાળી હશે જ્યાં તે વહુ બનીને જશે. માતાના મોઢેથી આ વાત સાંભળીને રચના હસતા નવીન તરફ જોવા લાગી. પછી પોતાની માતાને બોલી, માં, કેમ ના આપણે પોતાના જ ઘરને ભાગ્યશાળી બનાવી દઈએ?
અરે, મારા વશમાં હોત તો ક્યારનું બનાવી ચૂકી હોત, પરંતુ આને પણ તો અક્કલ આવવી જોઈએ ને. ખબર નહીં કઈ છોકરી પસંદ કરીને બેઠો છે. મમતાજીએ નવીન તરફ ગુસ્સાથી જોઈને કહ્યું. તો રચના માતાજીના ગળે બાહો નાખીને બોલી, અરે મમ્મી, આટલા નિરાશ કેમ થાવ છો? તમારો છોકરો બહુ અક્કલમંદ છે. તેણે રવીનાને જ પસંદ કરી રાખી છે. શું મતલબ છે તારો? મમતાજીએ ચોંકીને કહ્યું. તો રચના બોલી, મતલબ એ છે મમ્મી કે આ રવીના મારી ફોઈ સાસુની છોકરી નથી. આ એ જ છોકરી છે જેને નવીને પસંદ કરી રાખી છે. રચનાએ મમતાજીને શરૂઆતથી લઈને અત્યાર સુધીની બધી વાતો જણાવી દીધી અને બોલી, તમે અને પપ્પાએ તો જોયા વગર જ છોકરીને રિજેક્ટ કરી દીધી હતી. હવે મારી પાસે તેને તમારી સાથે મળાવવાનો કોઈ બીજો રસ્તો નહોતો. હજુ રચનાએ પોતાની વાત પૂરી પણ નહોતી કરી કે ત્યારે તેના પપ્પા રમેશજી રૂમમાં આવી ગયા. સાંભળ્યું તમે, રચના શું કહી રહી છે? મમતાજીએ કહ્યું. તો રમેશજી બોલ્યા, બધું સાંભળી લીધું છે મેં. આ વિશે હવે આપણે કાલે વાત કરીશું. રમેશજીને કદાચ વિચારવા માટે સમય જોઈતો હતો. બીજા દિવસ સુધી રચના અને નવીન અવઢવની સ્થિતિમાં જ રહ્યા. પપ્પાના જવાબ પર જ તેમની બધી આશાઓ ટકેલી હતી. રાત્રે ડાઇનિંગ ટેબલ પર રમેશજીએ કહ્યું, નવીન, તને રવીના પસંદ છે તો અમને કોઈ વાંધો નથી. તેને અમારા ઘરની વહુ બનાવીને અમને પણ ખુશી થશે. પણ છોકરીવાળા સાથે વાત કરવા અમે નહીં જઈએ. તેમને અમારા ઘરે આવવું પડશે. આ કોઈ મોટી વાત નથી પપ્પા, એ લોકો જ તમારી સાથે વાત કરવા આવી જશે. નવીને પિતાની વાતનો જવાબ આપતા કહ્યું અને બધા પોતપોતાના રૂમમાં ચાલ્યા ગયા. રવિવાર સાંજે રવીનાના મમ્મી પપ્પા નવીના ઘરે આવી ગયા. તો ચા પીતા પીતા રમેશજીએ કહ્યું, ભાઈ, અમને તમારી દીકરી બહુ પસંદ છે. અમે આ સંબંધ માટે તૈયાર છીએ. તમે સગાઈની તારીખ કઢાવી લો. જુઓ ભાઈ સાહેબ, ખુલીને વાત કરવી સારી હોય છે. તમારી કોઈ ડિમાન્ડ તો નથી ને? રવીનાની માતાએ પૂછ્યું. તો રમેશજી બોલ્યા, ડિમાન્ડ તો કોઈ નથી. હા, લગ્ન સરસ થવા જોઈએ. આમ પણ તમારા લોકોમાં છોકરીના લગ્નમાં રોકડ રૂપિયા તો ચાલે જ છે. આ સાંભળીને રવીનાના પપ્પાના ચહેરા પર મૂંઝવણના ભાવ આવી ગયા. હું તમારો મતલબ સમજ્યો નહીં, રવીનાના પિતા રામસિંહજીએ કહ્યું. તો રમેશજી બોલ્યા, મતલબ હું સમજાવું છું. જો નવીન અને રવીના એકબીજાને પ્રેમ ન કરતા હોત તો તમે લોકો રવીના માટે પોતાની જ જ્ઞાતિમાં છોકરો શોધત. ત્યારે શું તમારે તેના લગ્નમાં રોકડ રૂપિયા ન આપવા પડત? જે રૂપિયા તમે ત્યારે આપત એ જ રૂપિયા તમે અમને હવે આપી દો. પપ્પા, આ તમે શું કહી રહ્યા છો? નવીન હેરાન થઈ ગયો. તેને પોતાના પપ્પા પાસેથી આ આશા નહોતી. ત્યારે મમતાજીએ તેની તરફ આંખો કાઢીને જોયું અને બોલ્યા, નવીન, વડીલોની વચ્ચે તું ન બોલ. ભાઈ સાહેબ, તમે સ્પષ્ટ જણાવી દો તો સારું રહેશે. કેટલા રોકડ રૂપિયા જોઈએ તમને? રવીનાના પિતા રામસિંહજીએ પૂછ્યું. તો રમેશજીએ કહ્યું, વધારે નહીં, ઓછામાં ઓછા રૂપિયા 1 લાખ તો તમારે આપવા જ જોઈએ.
બોલીને રમેશજી અને મમતાજી એકબીજા તરફ જોઈને હસવા લાગ્યા. આ જોઈને નવીનનો ચહેરો ક્રોધથી લાલ થઈ ગયો. તે ઉઠીને અંદર ચાલ્યો ગયો. નવીનના ગયા પછી રવીનાના મમ્મી પપ્પા પણ ઉઠીને ઊભા થઈ ગયા. ભાઈ સાહેબ, ઘરમાં સલાહ મસલત કરીને અમે તમને જલ્દી જણાવી દઈશું. હાથ જોડતા તે લોકો ત્યાંથી નીકળી ગયા. તેમના ગયા પછી નવીન બૂમો પાડતો બહાર આવ્યો અને પોતાના પિતાજીને બોલ્યો, પપ્પા, મેં ક્યારેય સપનામાં પણ નહોતું વિચાર્યું કે તમે લોકો આટલી નાની વાત કરશો. જો બેટા, અમે તારી વાત માની લીધી. તારી પસંદની છોકરી સાથે તારા લગ્ન કરાવી રહ્યા છીએ. તો હવે લગ્નમાં શું થશે અને શું નહીં એ જોવાનું અમારું કામ છે, તારું નહીં. રમેશજીએ કહ્યું. તો નવીન બોલ્યો, નહીં પપ્પા, આ ઠીક નથી. હું મારા લગ્નમાં દહેજ નહીં લઉં, ભલે ગમે તે થઈ જાય. તો પછી ઠીક છે બેટા, તું પણ કાન ખોલીને સાંભળી લે, તારા રવિના સાથે લગ્ન પણ નહીં થાય. અમે આ સંબંધ માટે ના પાડી દઈશું. રમેશજી અને મમતાજી બંને એક સાથે ગુસ્સામાં બોલ્યા. તો નવીને કહ્યું, લગ્ન પણ થશે અને દહેજ પણ નહીં લેવાય, આ નક્કી છે. અને પછી ભલે મારે તેના માટે કંઈ પણ કેમ ન કરવું પડે. જો નવીન, કાન ખોલીને સાંભળી લે, આ મારું ઘર છે. જો અહીં રહેવું છે તો મારી વાત માનવી પડશે. રમેશજીએ ગુસ્સાથી કહ્યું. તો નવીન બોલ્યો, જો એવી વાત છે પપ્પા, તો હું આ ઘર છોડી દઈશ. બોલીને નવીન પગ પછાડતો પોતાના રૂમમાં ચાલ્યો ગયો. અહીં રચના હતપ્રભ ઊભી રહીને આ બધો તમાશો જોતી રહી. ક્યાં તો તે સમજી રહી હતી કે નવીનના લગ્નની સમસ્યા ઉકેલાઈ ગઈ અને ક્યાં ગૂંચવણ વધુ ઉલઝીને રહી ગઈ. ખેર, હમણાં તેણે કંઈ પણ કહેવું ઠીક ન સમજ્યું અને તે પણ ચૂપચાપ પોતાના રૂમમાં ચાલી ગઈ. બીજા દિવસે બપોરે તેણે મમતાજી સાથે વાત કરી તો તે નારાજગી વ્યક્ત કરતા બોલ્યા, જો રચના, તું નવીનની તરફદારી ન કર. તારા પપ્પા લગ્ન માટે રાજી થઈ ગયા ને, તો પછી આ કઈ મોટી વાત છે? લગ્નમાં અમે થોડું ઘણું દહેજ લઈ લઈશું તો કયું આબ તૂટી પડશે? અમે કોઈ દુનિયાના પહેલા મા બાપ તો છીએ નહીં જે દહેજ માંગી રહ્યા છીએ. મમ્મી, નવીન પણ કોઈ પહેલો છોકરો નથી જે આ કુપ્રથાનો વિરોધ કરી રહ્યો છે. બધા ભણેલા ગણેલા સમજદાર છોકરા હવે દહેજના વિરોધમાં અવાજ ઉઠાવે છે. રચનાએ કહ્યું. તો મમતાજી ભડકી ઉઠ્યા, હા હા, આખા સમાજને બદલવાનો ઠેકો તો તમે લોકોએ જ લઈ રાખ્યો છે. બબડતા તે રસોડામાં ચાલ્યા ગયા. દિવસ પ્રતિ દિવસ તે બધા વચ્ચે તણાવ વધતો જ ગયો. જ્યારે નવીન દરેક રીતે પોતાના માતા પિતાને સમજાવી સમજાવીને થાકી ગયો અને તે ન માન્યા, તો તેણે પોતાના માટે ભાડે એક ફ્લેટ જોઈ લીધો અને ઘરથી જવા લાગ્યો તો તેની આંખો ભરાઈ આવી. પોતાના મમ્મી પપ્પાના આશીર્વાદ લેતા બોલ્યો, મેં ક્યારેય સપનામાં પણ નહોતું વિચાર્યું કે તમે લોકોથી આ રીતે અલગ થવું પડશે.
આપણા સિદ્ધાંતો ભલે અલગ છે, કિંતુ તે આગળ કંઈક કહે તે પહેલાં જ રમેશજી તેની વાતને વચ્ચે જ કાપતા ગુસ્સાથી બોલ્યા, બસ બસ, રહેવા દે. આ જ્ઞાનની વાતો પોતાની પાસે જ રાખ અને હા, યાદ રાખજે, મારી મિલકતમાંથી તને એક ફૂટી કોડી પણ નહીં મળે. આ મકાન પણ હું રચનાના નામે કરી દઈશ. પિતાની વાત સાંભળીને નવીને કહ્યું, હા બિલકુલ પપ્પા, તમારી મિલકતની મને કોઈ ચાહ પણ નથી. તમે ખુશીથી બધું દીદીના નામે કરી દો. કહેતા નવીન ભારે પગલે ત્યાંથી ચાલ્યો ગયો. તેને જતો જોઈને મમતાજીની આંખો જરૂર ભરાઈ આવી હતી, પણ તે કંઈ બોલી ન શક્યા. 10-15 દિવસ પછી નવીન અને રવીનાએ મંદિરમાં લગ્ન કરી લીધા. લગ્નના પહેલા દિવસે પણ રવીનાના મા બાપે નવીનને ઘણું સમજાવ્યું કે તેમને દહેજ આપવામાં કોઈ વાંધો નથી, કોઈ બીજા ઘરમાં લગ્ન કરત તો પણ આપત. કિંતુ નવીન ટસથી મસ ન થયો. તેણે કહ્યું, દરેક મા બાપ પોતાની દીકરીને પોતાની હેસિયતથી વધારે જ આપે છે, પણ માંગીને દહેજ લેવું ખોટી વાત છે. તો રવીનાના પિતાએ પણ વધારે બોલવું ઉચિત ન સમજ્યું. લગ્નથી એક દિવસ પહેલા નવીન પોતાના મમ્મી પપ્પાને બોલાવવા ઘરે આવ્યો હતો, કિંતુ તેમણે જવાની ના પાડી દીધી. હા, રચના અને તેના પતિ સુમિતના સામેલ થવા પર તેમણે કોઈ વાંધો ન ઉઠાવ્યો, એટલે રચના પોતાના પતિને લઈને ભાઈના લગ્નમાં સામેલ થઈ ગઈ. ધીરે ધીરે સમય આમ જ વીતવા લાગ્યો. નવીનના લગ્નને 6 મહિના થવા આવ્યા હતા, પરંતુ આ દરમિયાન ન તો નવીન ઘરે આવ્યો અને ન તો તેના મમ્મી પપ્પા પોતાના દીકરા વહુને મળવા ગયા. પણ થોડા દિવસોથી રચના એક વાત અનુભવી રહી હતી. તેના માતા પિતા બંને બહુ ખામોશ અને ઉદાસ રહેવા લાગ્યા હતા. ન તો તેમને દહેજ મળ્યું હતું અને ન તો દીકરા વહુનો સાથ. આ વૃદ્ધાવસ્થામાં એકલા રહી જવું પોતાનામાં જ એક બહુ મોટો પડકાર હતો. એક સાંજે રમેશજીના મિત્ર મહેશજી ઘરે આવ્યા તો વાતો વાતોમાં તે રમેશજીને બોલ્યા, ભાઈ સાહેબ, એક વાત મને સમજાઈ નહીં. તમે જ્યારે નવીન અને રવીનાને લગ્નની રજા આપી દીધી હતી તો પછી નવીન ઘરથી અલગ કેમ થયો અને કેમ તેણે સ્વયં મંદિરમાં લગ્ન કરી લીધા? હવે તને શું કહું મહેશ, નાની નાની વાતોમાં અમારા વિચારો મેળ નહોતા ખાતા. રમેશજીએ પોતાની વાત રાખતા કહ્યું તો મહેશજી બોલ્યા, કિંતુ આનો મતલબ એ તો નથી કે ઘરથી અલગ થઈ જાય અને સ્વયં જ લગ્ન કરી નાખે. પાળી પોસીને શું આ દિવસ માટે મોટો કર્યો હતો? પોતાના મિત્રની વાત સાંભળીને રમેશજીએ દબાયેલા અવાજમાં કહ્યું, યાર, હવે જમાનો બહુ બદલાઈ ગયો છે. આજની યુવા પેઢી આ બધી વાતો ક્યાં વિચારે છે કે મા બાપ પ્રત્યે પણ તેમની કોઈ ફરજ છે. સાચું કહ્યું ભાઈ તમે. આજકાલના બાળકો આવી ભાવનાઓથી કોસો દૂર જઈને પોતાના સ્વાર્થમાં સીમિત થઈ જાય છે.
મહેશજીએ કહ્યું તો રમેશજીએ પણ હામાં માથું હલાવી દીધું. થોડીવાર પછી મહેશજીના જતાં જ મમતાજી ભડકી ઉઠ્યા. મિત્રની આગળ દીકરાને કેમ કોસી રહ્યા હતા જી? પોતાની વાત પણ તો તેમને કહેત કે હું જ દહેજ માંગી રહ્યો હતો. તમારા લાલચના કારણે જ તો આપણા જવાન દીકરાને ઘર છોડવા માટે મજબૂર થવું પડ્યું. મારી શું ઈચ્છા નહોતી દીકરાના લગ્નને લઈને? કિંતુ બધું તમારા લાલચની આગળ ભસ્મ થઈ ગઈ. કહેતા મમતાજીની આંખો ભરાઈ આવી તો રમેશજીએ તેમના આંસુઓની પરવા ન કરતા ચીસો પાડીને કહ્યું, તું તો એમ કહી રહી છે જાણે હું એકલો જ પૈસાની ઈચ્છા કરી રહ્યો હતો. શું તું આ લાલચમાં મારી સાથે નહોતી? આજે બહુ દૂધની ધોયેલી બની રહી છે. આટલી સાફ દિલની હતી તો તે સમયે મારી સાથે કેમ ન કહ્યું કે દહેજ ન માંગો? રચના, તું જ કહે બેટા, શું તારી મમ્મી દહેજ લેવા નહોતી ઈચ્છતી? રમેશજીએ રચનાને પોતાના પક્ષમાં કરવા ચાહી, કિંતુ મમતાજી પણ પાછળ રહેનાર નહોતા. તે પણ એક પળ ગુમાવ્યા વગર બોલ્યા, રચના, તું સાચું કહે છે. વધારે ઈચ્છા કોની હતી, તારા પપ્પાની કે મારી? બસ કરો મમ્મી પપ્પા, તમે બંને ચૂપ રહો. રચના ખીજાતા બોલી, જે વીતી ગયું તેની લીટી પીટવાથી શું ફાયદો? વીતેલો સમય તો હાથમાં ન આવી શકે ને? હા, આવનારો સમય આપણા હાથમાં છે, તેને અવશ્ય સંભાળી શકીએ છીએ. બગડેલી વાત બનાવવાનો એક સૂત્ર તેમના હાથમાં આપીને રચના રૂમમાંથી બહાર આવી ગઈ. 2 દિવસ પછી બધા લોકો મમતાજીની બહેનની છોકરીના લગ્નમાં જવા માટે નીકળી ગયા. ત્યાં જઈને જોયું તો મમતાજીની બહેન વ્યસ્ત હોવાની સાથે સાથે તણાવગ્રસ્ત પણ હતી. સાંજના સમયે મમતાજીએ પોતાના મોટા ભાઈ ભાભીને પોતાની બહેનની પરેશાનીનું કારણ પૂછ્યું તો તે બોલ્યા, અરે તમને લોકોને નથી ખબર શું? છોકરાવાળાએ દહેજમાં કાર માંગી છે. હવે તમે લોકો તો જાણો જ છો, જીજાજી રિટાયર થઈ ચૂક્યા છે. કાર માટે રૂપિયાની વ્યવસ્થા કરવી કેટલી કઠિન હતી. છોકરીના લગ્ન શું કર્યા? જીજાજી તો કરજના નીચે દબાઈ ગયા. ત્યારે મમતાજીની ભાભી બોલ્યા, મેં તો દીદીને કહ્યું હતું કે આવા લાલચી લોકો સાથે સંબંધ ન જોડો. અરે જેણે પોતાની છોકરી આપી દીધી તેણે બધું આપી દીધું, કિંતુ દીદી ન માન્યા. તેમને ડર હતો ક્યાંક સારો સંબંધ જલ્દી ન મળે. ખરેખર છોકરીવાળાની કમજોરીના કારણે જ આ છોકરાવાળા વધારે માથે ચડીને નાચે છે. ભાઈ ભાભીની વાતો સાંભળીને મમતાજી અને રમેશજીના ચહેરાનો રંગ ઉડી ગયો. મમતાજી ધીમેથી હા હું કરીને રહી ગયા. પાસે બેઠેલી રચના પોતાના માતા પિતાની મનસ્થિતિનો અંદાજો લગાવી ચૂકી હતી કે શું વીતી રહ્યું હશે તેમના મન પર. થોડીવાર પહેલા સુધી બંને માસીને લઈને કેટલા ચિંતિત હતા, કિંતુ હવે તેમની પરેશાનીનું કારણ જાણીને બંનેના મોઢા પર તાળા લાગી ગયા હતા.
બનારસથી પાછા ફરીને રમેશજી અને મમતાજી વધુ ચિંતાગ્રસ્ત રહેવા લાગ્યા. મનોમન બંને પ્રાયશ્ચિતની અગ્નિમાં બળી રહ્યા હતા. હવે દર બીજા દિવસે મમતાજી રચનાને પૂછી બેસતા, રચના નવીનના ઘરે ગઈ હતી શું? તેના હા કહેવા પર ઉત્સુકતાથી દીકરા વહુ વિશે પૂછવા લાગતા. રચના જાણતી હતી કે આ દિવસોમાં મમ્મી અને પપ્પાના મનમાં શું ચાલી રહ્યું છે. બંને અજીબ કસમકસમાં ફસાયેલા હતા. એક તરફ દીકરા વહુની મમતા તો બીજી તરફ તેમનો અહંકાર. એક દિવસ રચના સાસરેથી પાછી ફરી તો જોયું મમ્મી પપ્પા ચા પી રહ્યા હતા. રચનાએ તેમને જણાવ્યું કે આજે હું નવીનના ઘરે ગઈ હતી. રવીનાને 2 દિવસથી તાવ છે. અરે, તો તેની દેખભાળ કોણ કરશે? તે તો પહેલાથી જ કમજોર છે, તું ત્યાં જ રોકાઈ જાત. મમતાજીએ ચિંતિત થતા કહ્યું. તો રમેશજી બોલ્યા, એવું કર નવીનની માં, ખાવાનું બનાવી લો, રચના ત્યાં દઈ આવશે. રચના થોડી પળ વિચારી રહી, પછી બોલી, મમ્મી સાચું કહેજો, શું તમારા બંનેનું મન નથી કરતું પોતાના દીકરા વહુને જોવાનું? મન તો બહુ કરે છે રચના, ઘણી વાર રાતોની ઊંઘ ઉડી જાય છે. તે સમયે કેટલી છટપટાહટ થાય છે. શું કહું, તારા પપ્પાને કંઈ કહું છું તો તેમની આંખો પહેલાં જ ભરાઈ આવે છે. કહે છે મા બાપ તો પોતાના ઘરને વસાવે છે અને અમે વસેલા વસાવેલા ઘરના ટુકડા કરી દીધા. કહેતા કહેતા મમતાજીનું ગળું ભરાઈ આવ્યું. તો રચના તેમની પાસે બેસતા બોલી, મમ્મી તમે ચાહો તો આ ટુકડાઓને ફરીથી જોડી શકો છો, આ ઘરને ફરીથી વસાવી શકો છો. નવીન ક્યારે અમને યાદ કરે છે શું બેટા? રમેશજીએ ભાવુક થઈને પૂછ્યું. તમને પોતાની મમતા પર ભરોસો નથી શું પપ્પા? જ્યારે તમે તેને નથી ભૂલ્યા તો તે તમને કેવી રીતે ભૂલી શકે? તમે બંને મારું કહેવું માનો, પોતાના દીકરા વહુ પાસે જવાનો આ સૌથી સારો અવસર છે. આ સમયે તમારો મોભો પણ જળવાઈ રહેશે અને તમારી ઈચ્છા પણ પૂરી થઈ જશે. રચનાએ પોતાના માતા પિતાને સમજાવતા કહ્યું. તો રમેશજી બોલ્યા, પછી ઠીક છે નવીનની માં, આપણે હમણાં જ ચાલીએ આપણા દીકરા વહુ પાસે. આ સાંભળીને રચનાનો ચહેરો પણ ખુશીથી ઝૂમી ઉઠ્યો અને ત્રણેય નવીનના ઘરે જવા માટે નીકળી પડ્યા. ત્યાં પહોંચ્યા તો તેમને આમ અચાનક આવેલા જોઈને નવીન અને રવિના હતપ્રભ રહી ગયા. બંને ઉઠીને મમ્મી પપ્પાના પગ સ્પર્શ કરવા લાગ્યા. તો મમતાજી અને રમેશજીએ તેમને છાતી સરસા લગાવી લીધા અને બોલ્યા, અમને માફ કરી દો બાળકો, અમે અમારી ભૂલ પર બહુ શર્મિંદા છીએ. એવું ન કહો મમ્મી પપ્પા, માફી માગવાનો અધિકાર માત્ર બાળકોનો હોય છે. આજે તેમને પોતાની સામે જોઈને નવીનનો ચહેરો ખુશીથી ચમકી ઉઠ્યો હતો. થોડીવાર પછી રવિના બધા માટે ચા નાસ્તો લઈ આવી. તો ચા પીતા પીતા રમેશજીએ કહ્યું, બાળકો પાછલી વાતો ભૂલીને શું તમે બંને હવે પોતાના ઘરે ચાલવા માટે તૈયાર છો? તો નવીને કહ્યું, પપ્પા પરિસ્થિતિવશ હું તમારાથી અલગ ભલે રહેવા લાગ્યો, પરંતુ દૂર ક્યારે નહોતો થયો. તમે જ્યારે કહેશો અમે આવી જઈશું. મમ્મી પપ્પાના પસ્તાવા વિશે રચનાએ નવીન અને રવીનાને પહેલાં જ જણાવી દીધું હતું.
એટલે તે બંને પોતાની જાતને માનસિક રીતે આ બધા માટે તૈયાર કરી ચૂક્યા હતા. પછી વાર શેની? આજે જ તમે બંને અમારી સાથે ચાલો, સામાન પછી આવતો રહેશે. મમતાજીએ ખુશી જાહેર કરતા કહ્યું તો બધા લોકો એક સાથે હસી પડ્યા અને થોડી જ વારમાં પોતાના દીકરા વહુને સાથે લઈને મમતાજી અને રમેશજી પોતાના ઘર તરફ નીકળી પડ્યા. આજે બધાના ચહેરા પર ખુશી ચમકી રહી હતી. રચના મનોમન વિચારી રહી હતી કે સુખ અને દુઃખ તો તડકા છાંયડા સમાન આવતા રહે છે, પણ જ્યાં દિલોમાં પ્રેમ હોય છે ત્યાં સંબંધોની દોરીઓ આટલી આસાનીથી નથી તૂટતી. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો. વાર્તા સારી લાગી હોય તો પ્લીઝ વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલ Dinesh Voice Gujaratiને સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.